નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોને એકવીસમા હપ્તાના પૈસા નહીં મળે. દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા છે. વીસમા હપ્તા પછી હવે ખેડૂતો એકવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે એકવીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોના ખાતામાં જશે જે ખેડૂતોએ અત્યાર સુધી ઈ કેવાયસી પૂર્ણ કરી લીધું છે અને બાકીની બધી માહિતી યોગ્ય રીતે નોંધાયેલી હોય. જે ખેડૂતોએ ઈ કેવાયસી કર્યું નથી અથવા જેમના દસ્તાવેજો મેળ ખાતા નથી તેમના હપ્તાના પૈસા રોકી શકાય છે. આધાર કાર્ડ નંબર, બેંક ખાતાની વિગતો અથવા નામમાં નાની પણ ભૂલ હશે તો હપ્તા અટકાવવાનું કારણ બની શકે છે. મિત્રો, આ યોજનાના નિયમો સ્પષ્ટપણે કહે છે કે લાભ મેળવવા માટે તમારા પુરાવા સંપૂર્ણપણે સાચા અને અપડેટ હોવા જોઈએ. આવી સ્થિતિમાં જે ખેડૂતોની વિગતોમાં મેળ ખાતો નથી તેમને તાત્કાલિક સુધારા કરવા જોઈએ અને શક્ય તેટલી વહેલી તકે ઈ કેવાયસી પૂર્ણ કરવું જોઈએ, જેથી આગામી હપ્તો જારી થતાં તમારા ખાતામાં આવી શકે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે નવરાત્રિમાં ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં હાલ તો વરસાદે વિરામ લીધો છે. નવી સિસ્ટમ સક્રિય થતાં હવે ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા રાજ્યમાં ભારે વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે. તેમની આગાહી મુજબ નવરાત્રિના તહેવારોમાં ભારે વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની આ આગાહીને લઈને ખેલૈયાઓ ચિંતામાં આવી ગયા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ નવરાત્રિ દરમિયાન ખેલૈયાઓ માટે વરસાદ વિલન બની શકે છે. બંગાળના ઉપસાગરમાં સક્રિય થનારી નવી સિસ્ટમને કારણે ફરી વરસાદનો નવો રાઉન્ડ આવશે. નવરાત્રિમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. નવરાત્રિ દરમિયાન દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. મિત્રો, સપ્ટેમ્બર મહિનાના અંતમાં ચોમાસું વિદાય લઈ શકે છે. આમ નવરાત્રિ દરમિયાન વરસાદની આગાહીના પગલે ખેલૈયાઓમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મળશે રૂપિયા બે હજારની સહાય. રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને એક મહત્વનો નિર્ણય લઈ રહી છે, જેમાં મિત્રો નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે. ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, મહત્વનું તો એ છે કે તહેવારોમાં આ રકમ બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. મિત્રો, સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને જ સંપૂર્ણ લાભ મળી શકે છે.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો ગુજરાતમાં ખરાબ રસ્તાઓ પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ થયા નારાજ. ગુજરાતમાં પડેલા ભારે વરસાદ બાદ અનેક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે, જેના કારણે એક વર્ષ પહેલાં જ બનેલા રસ્તાઓની ગુણવત્તા પર સવાલો ઊભા થઈ રહ્યા છે. આ બાબતે મુખ્યમંત્રી ખૂબ નારાજ થયા છે અને તેમણે જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. કેબિનેટની બેઠકમાં તેમણે નવરાત્રી બાદ સમારકામ શરૂ કરવા અને ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવા માટે સૂચનાઓ આપી દીધી છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો નીતિન ગડકરીની એક મોટી જાહેરાત. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કોમર્શિયલ વાહનો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસ લાવશે. મિત્રો, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું છે કે સરકાર રાજ્ય પરિવહન નિગમની બસો અને ખાનગી બસો માટે વાર્ષિક ફાસ્ટેગ પાસની યોજના પર કામ કરી રહી છે. આ પગલાંથી લાખો મુસાફરોને ટોલ પ્લાઝા પર થતા વિલંબથી મુક્તિ મળશે અને મુસાફરી વધુ સરળ બની શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના અને સૌથી મહત્ત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં બાર વાગ્યા સુધી જ રમી શકાશે ગરબા. અમદાવાદ શહેરમાં નવરાત્રિ દરમિયાન તમામ ભાગોનું સીસીટીવી કેમેરા દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. એકસો ને બાર ઇમરજન્સી સર્વિસના માધ્યમથી પીસીઆર તંત્ર ઝડપથી ઘટના સ્થળે પહોંચી જશે. નવરાત્રિ દરમિયાન ગરબા બાર વાગ્યા સુધી જ ચાલશે. મહિલા પોલીસ અધિકારીઓ ગરબાના ડ્રેસમાં હાજર રહેશે તેમજ સભ્યને સુરક્ષિત વાતાવરણ મળશે. આ અંગે અમદાવાદ પોલીસ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો દૂધના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા બેનો ઘટાડો થઈ શકે છે. મધર ડેરીએ દૂધના ભાવમાં પ્રતિ લીટર રૂપિયા બેનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. કંપનીએ તાજેતરમાં થયેલા જીએસટી ઘટાડાનો લાભ સીધા ગ્રાહકો સુધી પહોંચાડવાનો નિર્ણય કર્યો છે. આ ઘટાડાનો લાભ બાવીસ સપ્ટેમ્બરથી મળવાનો છે. દૂધ સિવાય મધર ડેરીના અન્ય પ્રોડક્ટ પણ સસ્તા થવાના છે. આ પગલાંથી ઘરેલું ગ્રાહકોને મોંઘવારીમાંથી થોડીક રાહત મળશે અને મિત્રો, દૈનિક બજેટ પર પણ સકારાત્મક અસર પડી શકે છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની આપણે વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય. ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ટ્યુશન સહાય યોજના આપવામાં આવે છે. મિત્રો, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે પ્રોત્સાહન આપવા માટે ધોરણ અગિયાર અને બારના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ખાનગી ટ્યુશન ફી માટે આર્થિક સહાય આપવામાં આવે છે. ધોરણ અગિયારમાં પંદર હજાર તથા ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ ત્રીસ હજાર સુધીની સહાય આપવામાં આવે છે. જે લોકોની વાર્ષિક આવક મિત્રો રૂપિયા છ લાખ સુધીની છે તેમને આ લાભ મળી શકે છે.
મિત્રો, આ સહાય માટે તમે આપેલી વેબસાઇટ પર અરજી કરી શકો છો. મિત્રો, આ સહાય કરવા માટેની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી રાખવામાં આવેલી છે. તો મિત્રો, વહેલી તકે અરજી કરી દેવી. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે ખુશખબર, હવે ખેડૂતોની જમીનના આઈડી કાર્ડ પણ બનશે. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ કૃષિ ક્ષેત્રે સતત પ્રગતિ થઈ રહી છે. ખેડૂતોની આવક વધારીને તેમને સશક્ત બનાવવા માટે તેમજ કૃષિ પાકોની ઉત્પાદકતા વધારવા માટે રાજ્ય સરકારે અનેક ખેડૂતલક્ષી યોજનાઓ અમલી બનાવી છે. સ્વસ્થ ધરા ખેત ધરા મંત્ર સાથે લાગુ કરવામાં આવેલી સોઇલ હેલ્થ કાર્ડની યોજના હેઠળ આજ સુધીમાં ગુજરાતના બે પોઈન્ટ પંદર કરોડ ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડની જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં સરકારી કર્મચારીઓને મળશે એક મોટી ભેટ. કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને રાહતના સમાચાર આપી શકે છે. સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થા એટલે કે ડીએ અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકાનો વધારો જાહેર કરી શકે છે. આ વધારો જુલાઈ બે હજાર પચીસથી અમલી બનાવવામાં આવશે અને કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબરના પગાર અથવા પેન્શનમાં છેલ્લા ત્રણ મહિનાના પૈસા એકસાથે મળી શકે છે. સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના કારણે થયેલા નુકસાનને લઈને ઈસુદાને કરી એક મોટી માંગ. આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાને કહ્યું કે ઉત્તર ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદને કારણે ખૂબ નુકસાની સર્જાય છે અને ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. પંજાબમાં પણ પૂરના કારણે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે અને ત્યાં આમ આદમી પાર્ટીની સરકારે ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની સહાયની જાહેરાત કરી દીધી છે. ગુજરાત સરકારને માંગ કરીએ છીએ કે ગુજરાતની ભાજપ સરકાર ગુજરાતના ખેડૂતોને પણ પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ટેકાના ભાવે કપાસ વેચવા માટે કપાસ કિસાન એપ પર રજિસ્ટ્રેશન ફરજિયાત કરવાનું રહેશે. મિત્રો, તે અંગેની વિગતથી વાત કરીએ તો ભારતના કપાસ ઉત્પાદક ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી ગયા છે. આગામી સિઝનમાં ટેકાના ભાવે કપાસ વેચવા ઈચ્છતા ખેડૂતો માટે હવે કપાસ કિસાન એપ્લિકેશન પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. ભારત સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આગામી એકથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ રજિસ્ટ્રેશન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. જે ખેડૂતો આ એપ પર રજિસ્ટ્રેશન નહીં કરે તેમનો કપાસ સીસીઆઈ દ્વારા ખરીદવામાં આવશે નહીં.
મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો દિવાળીની મોટી ભેટ, ગરીબોને જલસા પડી જશે. તહેવારોની સિઝનમાં લોકો મોટી ખરીદી કરતા હોય છે. આને ધ્યાનમાં રાખીને એસી, મોટા ટીવી, રેફ્રિજરેટર અને વોશિંગ મશીન જેવા ઉત્પાદનો પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વ્યક્તિગત આરોગ્ય અને જીવન વીમા પોલિસી પર જીએસટી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યું છે, જેનાથી વીમા કવરેજ વધુ સસ્તું અને સુલભ બની જશે. મિત્રો, ત્રણસો પચાસ સીસી સુધીની નાની કાર અને બાઇક પણ સસ્તી થઈ જશે, કારણ કે તેના પરનો ટેક્સ અઠ્યાવીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરી દેવામાં આવ્યો છે. આ સુધારાઓ દેશના અર્થતંત્રને નવી ગતિ આપશે તેવી અપેક્ષા છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ફાસ્ટેગ વાર્ષિક પાસની સંપૂર્ણ વિગતો. પંદર ઓગસ્ટથી દેશભરમાં ફાસ્ટેગ વાર્ષિક પાસની નવી સુવિધા લાગુ કરવામાં આવી છે. હવે ખાનગી વાહન માલિકોને ટોલ ટેક્સની ઝંઝટમાંથી રાહત મળશે. આ યોજના હેઠળ વાહન માલિકો ત્રણ હજારની રકમ ચૂકવીને તેમના વાહન માટે વાર્ષિક પાસ ખરીદી શકે છે. આ પાસ એક વર્ષ અથવા બસો ટ્રીપ માટે માન્ય રહેશે. જે પણ મર્યાદા પહેલાં પૂર્ણ થશે તે માન્ય ગણાશે. મિત્રો, આ યોજના કયા વાહનો માટે પાત્ર રહેશે તે અંગેની વાત કરીએ તો આ વાર્ષિક પાસ ફક્ત બિન વાણિજ્ય વાહનો માટે માન્ય રહેશે, એટલે કે ખાનગી કાર, જીપ અને વાન આ સુવિધાનો લાભ લઈ શકે છે, જ્યારે ટ્રક, બસ અને અન્ય વાણિજ્ય વાહનો પર આ કાર્યક્ષેત્રમાં આવતા નથી. મિત્રો, ત્યારબાદના અગત્યના અને સૌથી મહત્ત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં મોટો ઝટકો, ભાવ નહીં ઘટે. છેલ્લા કેટલાક દિવસોમાં જીએસટી કાઉન્સિલ દ્વારા જીએસટીના ચાર સ્લેબ ઘટાડીને અઢાર ટકા અને પાંચ ટકાના બે સ્લેબ કરવામાં આવ્યા છે. હવે જ્યારે જીએસટીનો દર ઘટી જશે ત્યારે તેની અસર રોજિંદા વસ્તુઓના ભાવ પર પણ જોવા મળી શકે છે. કેટલીક કંપનીઓએ આગામી બાવીસમી તારીખથી વસ્તુઓના ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે, પરંતુ ગ્રાહક ઉત્પાદકો બનાવતી કેટલીક કંપનીઓએ ટેક્સ અધિકારીઓને જણાવ્યું હતું કે તેઓ પાંચ રૂપિયાના બિસ્કિટ, દસ રૂપિયાનો સાબુ અથવા વીસ રૂપિયાના ટૂથપેસ્ટ જેવા ઓછા ભાવવાળા ઉત્પાદનોમાં ભાવમાં ઘટાડો નહીં કરે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોને કરી સહાયની માંગ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી વરસેલા અતિભારે વરસાદને કારણે સમગ્ર જિલ્લામાં નદી નાળા છલકાઈ ગયા છે. અનેક ગામોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સામાન્ય લોકોનું જીવન મુસીબતમાં મુકાયું છે. સૌથી વધુ નુકસાન ખેડૂતોને સહન કરવું પડી રહ્યું છે, કારણ કે ખેડૂતોના ઊભા પાક પૂરના પાણીમાં ડૂબી ગયા અને સંપૂર્ણપણે નષ્ટ થઈ ગયા છે. જિલ્લાના મોટાભાગના ખેડૂતો મગફળી, ચોમાસું બાજરી, તલ, કપાસ, સોયાબીન જેવા પાકોની ખેતી કરતા હોય છે. હાલ મિત્રો, વરસાદ અને પૂરથી આ પાકને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પાક નિષ્ફળ થતાં ખેડૂતો હવે ભારે આર્થિક સંકટમાં આવી ગયા છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની જો વાત કરીએ તો આધાર લિંક નહીં હોય તો એલપીજી સબસિડી નહીં મળે.
મિત્રો, આ અંગેની વિગતથી વાત કરીએ તો એલપીજી કનેક્શનને આધાર સાથે લિંક નહીં કરાવવાથી ગેસ સબસિડીનો લાભ નહીં મળે. ઘરેલું ગેસ પર સામાન્ય ગ્રાહકોને પ્રતિ સિલિન્ડર લગભગ ઓગણએંસી રૂપિયા અને ઉજ્જવલા યોજના હેઠળ ત્રણસો રૂપિયા સુધીની સબસિડી મળતી હોય છે. મિત્રો, આ સબસિડી વર્ષમાં બાર સિલિન્ડર ઉપર મળતી હોય છે. જો કે મિત્રો, કૌટુંબિક આવક દસ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. આધાર લિંક નહીં હોય તો તમારી સબસિડી અટકી શકે છે. એલપીજી કનેક્શનને ઓનલાઈન કે ઓફલાઈન લિંક કરી શકાય છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને મહત્ત્વના સમાચારથી માહિતગાર બનવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.